થયું હતું, જે રાજ્યમાં પ્રથમ મૃત્યુ છે. આરોગ્ય વિભાગની ટીમે ગામમાં ધામા નાખ્યા છે. વડોદરાની 40 કિલોમીટર દૂર આવેલા મણિપુર ગામમાં 747 લોકોની વસ્તી છે. સાથે મોટાભાગના લોકો માટીના ઝૂંપડા જેવા મકાનોમાં રહે છે. ચાંદીપુરાના કારણે ગામના એક બાળકનું મોત થયું હતું. બાળકનું મૃત્યુ 1 જુલાઈના રોજ થયું હતું. report આવ્યાને 17 દિવસ થઈ ગયા છે, ત્યારે તંત્રએ આ વાયરસને ક્યાંક છુપાવવાનો પ્રયાસ કર્યો છે. આજે આટલા દિવસો પછી આરોગ્ય વિભાગ જાગ્યું છે અને ગામમાં અનેક જગ્યાએ કામગીરી કરી છે. આરોગ્ય વિભાગની ટીમોએ ગામમાં ધામા નાખ્યાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મૃતક બાળકના પરિવારજનોએ જણાવ્યું કે આંચકીને કારણે બાળકની નસો જકડાઈ ગઈ હતી અને તેની આંખોમાં આંસુ આવી ગયા હતા, જેથી તેને સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું તારીખ 1ના રોજ મોત થયું હતું. આથી આરોગ્ય વિભાગની 6 ટીમોએ મણિપુર ગામમાં સર્વેની કામગીરી હાથ ધરી છે અને 3 ટીમ સ્ટેન્ડ બાય છે. આ ગામના 126 ઘરોમાં સર્વે કરવામાં આવ્યો છે, જેમાં મેલેથિયોન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત 28 ખાડાવાળા મકાનો અને 64 ઈંટોના મકાનો પર દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. હવે મૃતક બાળકના ઘર અને આસપાસના વિસ્તારોમાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે. મૃતક બાળકના ઘરે રેતીની માખીઓ પણ મળી આવી હતી.
આજ રોજ મણિપુરા ગામમાં તારીખ 1/7ના રોજ વિષ્ણુ કરીને છોકરો લગભગ 5.25 વર્ષનો ઉંમરનો એસએસસીમાં એડમિટ હતો અને બીજી તારીખે એક્સપાયર થઈ ગયેલો અને એનો ગઈકાલનો report Chandipuram virus confirm case થતાં અમારી આરોગ્યની ટીમ મણિપુરા ખાતે આવેલ હતી. 6થી 7 ટીમોનું સર્વે, ટીમનું આખા ગામનું સર્વે કર્યું. એમાં તાવના કેસ, તાવથી ખેંચ આવતી હોય, કંઈ ડાયરિયા વોમિટિંગના કેસોનું સર્વે કરતાં અત્યાર સુધીમાં કોઈ કેસ એવો કોઈ જાણવા મળેલ નથી. અને આજે પણ દરેક ઘરોમાં કાચા મકાનોમાં ડીડીટીનો છંટકાવ અને ગામમાં એમ્બ્યુલન્સ ફરીને પ્રચાર અને પત્રિકાનું વિતરણ કરેલું છે અને આરોગ્યની ટીમો અત્યારે કાર્યરત જ છે.
મારા ભત્રીજો કમસે કમ 10-11 વાગે રાતના ઓટોમેટિક ટણી ચડી ગઈ. ટણી ચડી ગઈ પછી એવો મેં કીધું ટણી ચડી પપ્પા, ટણી ચડી કે પછી અંદર મારા ભાઈ લઈ ગયો, ખાટલામાં હોવાડ્યો, પછી ધાબળો ઉલાડ્યો, ગોદડી ઉલાડી, પરંતુ રહેવાતું. પછી અડધો કલાક પછી ને પછી વામિટ થઈ. વામિટ થયા પછી મારા ભાઈએ ફોન માર્યો. ફોન માર્યા પછી એને એમ કીધું કે ભાઈ, કે મારો ભાઈ કે છોકરો બહુ બીમાર થઈ ગયો. એ છોકરો પછી અમે લઈને અડધા આવી ગયો. પછી હું સામે હું ગયો અને લઈને પછી ઘેર આવ્યા. ઘેર આવ્યા પછી 108 બોલાવી. 108 બોલાવ્યા પછી અમે લઈને ગયા સાવલી ગયા. સાવલી ગયા. સાવલી ગયા. સાવલી ગઈ પછી સાવલીવાળા સાહેબે ના પાડી દીધું. આપણે પછી આગળ લઈ ગયા વડોદરા રૂકમણી દવાખાનું સામે, અહીંયા આગળ લઈ ગયા. અહીંયા આગળ લઈ ગયા પછી રાત સવારમાં 7, 7:15, 8, 8 કલાક, હા, 7 વાગે. 7 વાગ્યા પછી એને લોહીની વામિટ થઈ. લોહીની વામિટ થઈ પછી એને એક્સપાયર થઈ ગયો સાહેબ. પછી મને ભાઈએ ફોન માર્યો કે ભાઈ કે મરી ગયો કે.
લોહીની વામિટ થયા પછી મરી ગયો છે.
હા.
તમને ખબર પડી ખરી કે કયો રોગ હતો એવું?
ખબર નહીં પડી કશું, report બિપોર્ટ એવું કશું નહીં.
હા.